વાવના ભાટવરમાં 10 ફૂટ ઊંડા પાણીમાં ફસાયેલ લોકોનું રેસ્ક્યુ કરાયું. વાવ તાલુકામાં મેઘ પ્રકોપને લઈ ભાટવર ગામ બેટમાં ફેરવાયું. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી હોવાના કારણે અનેક લોકો ફસાયા. આ ભારે વરસાદના કારણે ગામનો એક ભાગ અંદાજિત 8થી 10 ફૂટ ઊંડા પાણીમાં ગરકાવ થયો, જે ઊંડા પાણીમાં નાના બાળકો, વૃદ્ધ મહિલા સહિત 69 લોકો ફસાયા અને કલાકો સુધી ઊંડા પાણીમાં સમય વિતાવ્યો. બનાવની જાણ થતાં જ SDRFની ટીમ તાબડતોડ ઘટના સ્થળે દોડી આવી. પૂર પ્રભાવિત લોકોનું રેસ્ક્યુ હાથ ધરી તમામ 69 લોકોને ઊંડા પાણીમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢી સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા. જો કે હજુ પણ વાવ અને સુઈગામના અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલ છે, વીજળી ડૂલ છે, રોડ રસ્તા તૂટ્યા છે, મોબાઈલ નેટવર્ક નથી, જેને પૂર્વવત કરવા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે.
જિલ્લામાં તાજેતરમાં 400 એમએમ કરતાં એવરેજ વરસાદ જે સરહદી તાલુકામાં પડ્યો છે, તેને લીધે પાણી ભરાવાની જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે, તેને ધ્યાનમાં રાખીને ગઈકાલે રાત્રે ગુજરાત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે પણ જિલ્લા વહીવટીતંત્રના તમામ અધિકારીઓ સાથે મિટિંગ કરી માર્ગદર્શન આપેલું હતું. આ ઉપરાંત ગુજરાત સરકાર તરફથી પાંચ જેટલા અધિક કલેક્ટર કક્ષાના અધિકારીઓને આ સમગ્ર રાહત બચાવની જે કામગીરી છે તેના સુપરવિઝન માટે અને સંકલન માટે મૂકવામાં આવેલા છે. અત્યાર સુધીમાં કુલ 1678 લોકોને રેસ્ક્યુ તથા સ્થળાંતર સ્થાનિક તંત્ર અને પાંચ જેટલી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવેલા છે. જે ખાસ ચાર તાલુકા છે, ભાભર, સુઈગામ, થરાદ અને વાવ, એમાં યુજીવીસીએલ વિભાગની 86 કરતાં વધારે ટીમ કાર્યરત છે. કુલ 297 જેટલા ગામોમાં વીજ પુરવઠો પ્રભાવિત થયો હતો. એમાંથી હાલમાં 133 જેટલા ગામોમાં વીજ પુરવઠો કાર્યરત કરી દેવામાં આવ્યો છે. સમગ્ર જે રાહત બચાવની કામગીરી છે તેને વધુ અસરકારક બનાવવા માટે જિલ્લા કક્ષાની 19 સમિતિઓ વિવિધ જિલ્લા કક્ષાના અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ બનાવવામાં આવી છે, જેમાં રાહત બચાવ, સ્વચ્છતા, કૃષિ, પશુપાલન, વિદ્યુત, રસ્તા મરમ્મત વગેરે સમિતિઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 13 જેટલા નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં દરેક તાલુકામાં નાયબ કલેક્ટર કક્ષાના જે બે અધિકારી છે એમને નોડલ તરીકે નીમવામાં આવ્યા છે અને પ્રત્યેક તાલુકા માટે એક અધિક કલેક્ટર કક્ષાના અધિકારીને નોડલ તરીકે નીમવામાં આવ્યા છે. હાલમાં જે છેલ્લે માહિતી મળી રહી છે તે મુજબ વાવ તાલુકાના ભાટવર ખાતે જેટલા પણ લોકો બે મકાનમાં ફસાયા હતા તે અંદાજિત 20થી 25 લોકોને એસડીઆરએફની ટીમ દ્વારા સફળતાથી રેસ્ક્યુ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત સમગ્ર પરિસ્થિતિમાં ક્યાંય પણ જરૂર પડે તો જોધપુર ખાતે એરફોર્સ સ્ટેશનમાં હેલિકોપ્ટર પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલું છે.